પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારની અધ્યક્ષતામાં યોજાયેલ લોકસંવાદમાં લોકોએ પોતાના પ્રશ્નો નિખાલસતાપૂર્વક એસપી સમક્ષ રજૂ કર્યા. એસપીએ શાંતિથી સાંભળી યોગ્ય નિકાલની ખાતરી આપી.
પૂર્વ કચ્છ પોલીસ દ્વારા આદિપુર પોલીસ સ્ટેશન માટે લોકસંવાદનું આયોજન કરાયું. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા નાગરિકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા આદિપુર પોલીસ સ્ટેશન માટે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની અધ્યક્ષતામાં લોકસંવાદનું આયોજન કરાયું. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા જુદા જુદા પોલીસ મથકો હેઠળ આવતા વિસ્તારના લોકોના પ્રશ્નો સાંભળવા અને તેનું નિરાકરણ લાવવા લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું, જે અંતર્ગત આદિપુર પોલીસ સ્ટેશન માટે આદિપુર વિસ્તારના તોલાણી કોમર્સ કોલેજ હોલમાં રાખવામાં આવ્યો હતો, જેમાં શહેરીજનો, નાગરિકો, વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત લોકોએ આદિપુરમાં 64 બજારમાં આવેલ સાંઈબાબા મંદિર વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવો હોવાની રજૂઆત કરી હતી. આ ઉપરાંત રખડતા ઢોરો રસ્તાની વચ્ચે અડીંગો જમાવી બેસતા ટ્રાફિક જામ સાથે અકસ્માતોના બનાવમાં પણ નોંધપાત્ર વધારો થવા પામ્યો છે, ત્યારે આ અકસ્માતોથી ઘણીવાર રાહદારીઓને અકસ્માત થતાં મૃત્યુને ભેટવાનો પણ વારો આવતો હોય છે તેવી રજૂઆતો સામે આવી હતી. આદિપુર પીઆઈ ડીજી પટેલે તમામ પ્રશ્નોની નોંધ લીધી હતી. લોકોના તમામ પ્રશ્નો સાંભળી લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા પોલીસ વડા સાગર બાગમારે હૈયાધારણા આપી હતી અને અંતમાં પોલીસ વડા સાગર બાગમારે સાયબર ફ્રોડ વિશે જનજાગૃતિનો સંદેશો આપતા જણાવ્યું કે આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે cyber crime. Mobile, computer, tablet, laptop દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનનો ભંગ કરીને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા માટે ગુજરાત પોલીસ સાયબર ક્રાઇમ હવે સજ્જ થયું છે તેમ જણાવી લોકોને સાયબર ફ્રોડથી બચવા માટે શું શું તકેદારીઓ રાખવી તેની માહિતી આપી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
આજે આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિસ્તારના લોકો સાથે પોલીસ દ્વારા એક લોકસંવાદ રાખવામાં આવેલો હતો, જેમાં વિસ્તારના લોકો દ્વારા, અલગ અલગ સામાજિક આગેવાનો દ્વારા અને જે સામાન્ય નાગરિકો છે એ બધા અલગ અલગ લોકો દ્વારા પોલીસના લગતો પ્રશ્નો ઉપર જે છે રજૂઆત કરવામાં આવી હતી અને વિવિધ વિષયો ઉપર સુઝાવો પણ આપવામાં આવ્યા હતા. જે રજૂઆતો અને જે સુઝાવો આપવામાં આવ્યા છે એ બધા પોઈન્ટ ઉપર પોલીસ દ્વારા ભવિષ્યમાં કામગીરી કરવામાં આવશે અને કઈ રીતે પોલીસની કામગીરીમાં સુધારો લાવી શકીએ એ બધા મુદ્દાઓ પર જે છે પોલીસ દ્વારા એમાં પણ જે છે કામ કરવામાં આવશે.
જે લોકો દ્વારા પ્રશ્નો રજૂ થયા છે એમને પણ જે છે પોલીસ દ્વારા પર્સનલી એમની ફરિયાદ સાંભળીને એમાં જેટલું જે યોગ્ય થઈ શકે એ પ્રમાણે પણ કાર્યવાહી કરવામાં આવશે. અને એની સાથે સાથે પોલીસ દ્વારા ખાસ કરીને સાયબર ક્રાઇમ બાબતમાં પણ લોકોને જાગૃત કરવામાં આવ્યા છે અને એની જાગૃતિ જે છે એ એવા કોઈ બનાવો બનતા હોય એને અટકાવવામાં ખૂબ ફલદાયક રહે છે. એ બાબતનું પણ પોલીસ દ્વારા લોકોને જાણ કરવામાં આવી છે અને આગળમાં પણ જે છે લોકો સાથે સંવાદ એ રીતે કરીને જે કોઈ સુઝાવો અથવા પ્રશ્નો હોય એનું પણ નિરાકરણ કરવામાં આવે છે. Thank you.